આજે ખેડૂત મિત્રો માટે મેસી ફર્ગ્યુસન 241, મોડલની વાત કરીએ તો 2019નું મોડલ, કલાકની વાત કરીએ તો 2060 કલાક ચાલેલું, વન ઓનર, કંપની ટાયર 80% લાગેલા છે. જે ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા માંગતા, ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર, હિંમતનગર highway road. Contact number ડિસ્પ્લેમાં આપેલો છે. બીજા ઘણા બધા ટ્રેક્ટર અવેલેબલ છે. સ્ટોપ કરો.